તો મિત્રો, તમે જોઈ શકો છો કે આ એટલા બધા લીંબુ છે. જો આપણી પાસે ઝાઝા બધા લીંબુ હોય તો એને સ્ટોર કરવા હોય તો આપણે શું કરવું, કારણ કે આટલા બધા તો રહે નહીં, આ રીતના બધા સુકાઈ જાય અને બગડી જાય. એના માટે મેં અત્યારે જો આ લીંબુને આ રીતના ફાડા કરી લીધા છે અને આમાં હે ને આમાંથી બધા એને આ રીતના રસે પણ કાઢી લીધો છે અને હજી કાઢવાનું બાકી છે. તો આ બધું આપણે કરવાનું છે અને આ લીંબુનો રસ કાઢી અને એના છોટલા આપણે ઉપયોગમાં લેવાના છે. એટલે મારા વિડીયોમાં તમે જોડાઈ રહેજો. આગળ આગળ હું તમને બતાવીશ કે છોટલા શું કામમાં આવે છે. આ રીતના બધો આપણો લીંબુનો રસ આપણે કાઢી લીધો છે અને ગરણીમાં ગાળી લીધો, એટલે એના લીંબુના બી પણ અલગ થઈ જાય. જો મિત્રો, તમે જોઈ શકો છો, સરસ રીતના લીંબુનું પાણી અને એના બી બી અલગ થઈ ગયા છે. આ રીતના આપણે લીંબુને લીધે અને એને છોટલા આપણે અલગ કરી લીધા છે. તો હવે આપણે આ વિડીયોમાં છોટલાનો શું ઉપયોગ કરીશ એ જોશું અને આ લીંબુ પાણી કેવી રીતે આપણે સ્ટોર કરશું એ પણ જોશું. તો તમે જોઈ શકો છો મિત્રો કે આ રીતના બધો લીંબુનો રસ જો કાઢી લીધો છે બધા છોટલામાંથી. તો પહેલાં તો આપણે આ લીંબુનો રસ કઈ રીતના સ્ટોર કરવો ને એ હું તમને શીખવાડીશ. તો એના માટે મેં સ્ટોર કરવા માટે અહીંયા ફ્રીઝરના ખાના આવે ને એટલે મેં લઈ લીધા છે. પછી આઈસ ક્યુબ આવે ને બનાવવાના, આઈસ ક્યુબ બનાવવાના, એ મેં લઈ લીધા છે અહીં. તો હવે આપણે આમાં છે ને લીંબુને સ્ટોર કરવા માટે છે ને આમાં આપણે નાખી દઈશું. આ રીતના છે ને ખાના ભરી અને ફ્રીઝરમાં રાખી દઈશું. જ્યારે તમારે કોઈ મહેમાન આવે ત્યારે ઉપયોગમાં લેવું હોય તો આમાંથી તમે એક ક્યુબ લઈ અને તમે ઉપયોગ કરી શકો છો. જ્યારે તમારી પાસે લીંબુ ના હોય ત્યારે આનો બેસ્ટ ઉપયોગ તમે કરી શકો છો. ત્યારે આપણું છે ને આઈસ ક્યુબ બનાવવા માટેનું પરફેક્ટ તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે એને ફ્રીઝરમાં રાખી દઈશું અને આ પણ છે એમાંય આપણે ભરી લેશું. તો મિત્રો, તમે જોઈ શકો છો આપણે આઈસ ક્યુબમાં આપણે લીંબુ મૂક્યા હતા એ જો આ રીતના હે ને બનીને તૈયાર થઈ ગયા છે. તો હવે આપણા ઘરે લીંબુ ના હોય ને કોઈ મહેમાન આવે તો આ રીતના આઈસ ક્યુબ એક લઈ અને એક તપેલીમાં નાખી પાણી નાખીને લીંબુ ન એની જગ્યાએ આપણે આઈસ ક્યુબ ઉપયોગ કરી શકીએ. એના માટે મેં આ લીંબુનો સ્ટોર લીંબુનો રસ સ્ટોર કરવા માટેનો આ એક આઈડિયા તમને મેં આજે શીખવાડ્યો. તો હવે આપણે આ સોટલાનો ઉપયોગ કરશું. હવે આપણે આ સોટલા લઈ લીધા છે અને મેં અહીંયા એક તપેલીમાં જો પાણી આ રીતના ગરમ કરવા મૂકી દીધું છે અને હવે એમાં આપણે આ સોટલામાં નાખી દઈશું. તો આ રીતના હવે આપણે છે ને સોટલા બધા થોડીક વાર ઉકળવા દેશું. હવે એમાં નાખશું આપણે એક સાબુ નાખવાનો છે વાસણ કરવા માટેનો, એ સાબુ આમાં ઉમેરી દઈશું. અત્યારે તો આ ઉકળવા મૂકી દીધા છે, પાણી નાખીને ઉકળી જાય ત્યાં સુધીમાં આપણે આ સાબુ લીધો છે એની આપણે પ્રોસેસ કરીએ. તો આ રીતના આપણો સાબુ હતો એને પણ જો આ રીતના આપણે નાના નાના પીસીસમાં કટ કરી લીધો છે. અને તો હવે આપણે આ ચોટલા ઉકળે છે ને એને હમણાં થોડીક વારમાં ઉકળવા દઈએ, પછી બધા ચોટલા બહાર કાઢી લેવાના છે. પછી એમાં આપણે આ સાબુ ઉમેરી દેવાનો છે. તો આ રીતના આપણે કરી લીધું છે. હવે આપણે એમાં આગળની પ્રોસેસ કરશું. હવે એમાં નાખવાનો છે આપણે સાબુ. તો એના માટે આપણે આ સાબુ પણ કટિંગ કરી લીધો છે તે આપણે એમાં ઉમેરી દઈશું.
આને એક લિક્વિડ ફોર્મમાં આને ઓગાળી અને આને એક લિક્વિડ ફોર્મમાં બનાવી દેશે. જો આ રીતના કંઈક તમને આ રીતના આ રીતના આપણું બની ગયું, લિક્વિડ બની ગયું. જો મિત્રો, તમે જોઈ શકો છો, આ રીતના આપણું લિક્વિડ બનીને તૈયાર થઈ ગયું છે દોસ્તો. હવે આપણે એમાં એક સિગરેટ વસ્તુ ઉમેરવાની છે. આમાં એક હજી સિગરેટ વસ્તુ ઉમેરવાની છે. આ તમે ઘણા ઘણી જગ્યાએ ઉપયોગમાં કરી શકો છો. પોતા કરવા માટે ઉપયોગ કરી શકો છો, વાસણ ધોવા માટે ઉપયોગ કરી શકો છો, કાચ કાંઈ સાફ કરવું હોય, ટાઇલ્સ સાફ કરવી હોય, બાથરૂમ સાફ કરવું હોય, એ જગ્યાએ બધીમાં તમે આ ઉપયોગમાં લઈ શકો છો મિત્રો. જો આપણો આપણો લિક્વિડ બનીને તૈયાર થઈ ગયું છે. તો મેં અહીંયા છે ને એક પ્લાસ્ટિકની બોટલ લઈ લીધી છે અને જે બધું લિક્વિડ હતું એ પ્લાસ્ટિકની બોટલમાં ભરી લીધું છે અને એ બોટલ સ્પ્રેવાળી છે, એટલે તમે જોઈ શકો છો આ બધું આમાં ભરી લીધું. હવે હું તમને બતાવીશ આપણી ગેંડી સાફ કરતા, જો કેવી ગેંડી પહેલાં કેવી હતી પછી કેવી છે.
તો મિત્રો, તમે જોઈ શકો છો કે આ મારા કિચનની ગેંડી છે. તો હું એનો તમને ઉપયોગ કરીને પણ બતાવું કે તમે શેમાં ઉપયોગ કરી શકો. તો હું પહેલાં મારા કિચનની ગેંડી સાફ કરતી સાફ કરી અને તમને હું બતાવું છું. તો જો પહેલાંનું કંઈ જનરેશન આવું છે કે અમારી ઘાવ ગંધારી છે અને એ પછી તમે જોઈ શકો છો કે કેવી હશે. તો અત્યારે હું આમાં હે ને થોડું લિક્વિડ નાખી અને સાફ કરી દઉં.
તો જોઈ શકો છો તમે, તો આ છે મારું આ લિક્વિડ આમાં નાખી દઉં છું અને આમાં થોડુંક નાખી દઉં છું. તો હવે આપણે આને હે ને આ રીતના આમ ઘસી અને સાફ કરી લેવાની છે. તો મિત્રો, તમે જોઈ શકો છો લીંબુમાં સાઇટ્રિક એસિડ હોવાથી આમાં જેટલી ચિકાસ હોય ને તે દૂર થઈ જાય છે અને ક્લીન થઈ જશે અને ચિકાસ પણ રહેતી નથી. તો તમે આને વાસણ ધોવામાં લિક્વિડ ઉપયોગ કરી શકો છો. તમે કોઈ પણ લાદી ચીકણી હોય તો એમાંય તમે આ ઉપયોગ કરી શકો છો. તો આ મારો નળ છે, એને હું જોઈને તમને બતાવું કે આ રીતના અમારો નળ કેવો સરસ ચોખ્ખો થઈ ગયો. તો મિત્રો, તમે જોઈ શકો છો. પહેલાંની જનરેશન કેવી હતી અને અત્યારની જનરેશન કેવી છે તમે જોઈ શકો છો મિત્રો. તમે અત્યારે જો હાવ ચિકાસ નથી, એમાં બધી ચિકાસ દૂર થઈ ગઈ મિત્રો, તમે જોઈ શકો છો. તો આ રીતના તમને જો અમારો લીંબુના છોટલાનો વિડીયો કેવો લાગ્યો, જો સારો લાગ્યો હોય તો લાઇક કરી દેજો, શેર કરી દેજો અને જો નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને હવે પછી તમે લીંબુના છોટલા ક્યારે ફેંકતા નહીં અને આ રીતના ઉપયોગ કરી શકો છો.